આગામી લોકસભાની ચૂંટણીમાં મતદારો મોટી સંખ્યામાં મતદાન કરે અને લોકોમાં મતદાન અંગે જાગૃતિ આવે તે માટે આમોદ મિશ્ર શાળા નંબર બે તરફથી રન ફોર વોટ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે શાળાના બાળકોએ મતદાન જાગૃતિ અંગેના વિવિધ સૂત્રોચ્ચાર સાથે લખેલા પ્લે કાર્ડ બતાવીને મતદારોને વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરી હતી. આમોદની મિશ્ર શાળા બેથી શાળાના બાળકો સાથે શિક્ષકોએ આમોદના ચાર રસ્તા, મચ્છી માર્કેટ, દરબાર રોડ, હિંમતપુરા, દરબાર રોડ, તિલક મેદાન, મુખ્ય બજાર વગેરે વિસ્તારોમાંથી રેલી કાઢી હતી. આગામી સાતમી મેના રોજ ગુજરાતમાં લોકસભાની ચૂંટણી માટે મતદાન થવાનું હોય એટલે લોકોમાં વધુમાં વધુ મતદાન કરે અને લોકોમાં જાગૃતિ આવે તે માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. Reporter Ravi Saiyed, Tehelka news, Amod.
નમસ્કાર મિત્રો, લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના નિમિત્તે આપણે ઘરે ઘરે બધે જ અમે રેલી કાઢી અને લોકોમાં જાગૃતિ આવે કે ભાઈ બધા જ ફરજિયાતપણે મતદાન કરવા જાય. મતદાન ફરજિયાત છે. બધા બધા જ લોકો બૂથ ઉપર જઈ પોતાનું કાપલી રસીદ બતાવી અને ફરજિયાત મતદાન કરે એ બધાને અમે આ બાળકો દ્વારા અપીલ કરી. જાગૃતિ આવે લોકોમાં કે ભાઈ દરેકે દરેક સો સો ટકા સંપૂર્ણ મતદાન થાય આપણા આટલા એરિયામાં, એટલા માટે અમે અહીંયા ખાસ આ જે આપણું તિલક મેદાન બજાર છે, ત્યાં શાક માર્કેટ એરિયા છે, ત્યાં ભરચક જે પબ્લિકનો માહોલ છે, એવા માહોલની અંદર અમે આ જાગૃતિ માટે ખાસ કરીને લોકસભા જે ચૂંટણી છે એને અંતર્ગત બે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં એને અંતર્ગત જે મતદાન ફરજિયાત કરવું એવી સૂચનાઓ અર્થે અહીંયા આવેલા છીએ. અને એની લોકસભા ચૂંટણી જે ગુજરાતમાં આપણું એનું પ્રવેશ છે એ સાત તારીખ છે મિત્રો. તો સાત તારીખે સવારે સાત સવા છ વાગ્યેથી ચાલુ થશે તો સાંજના છ વાગ્યા સુધી ચૂંટણી કાર્યક્રમ ચાલુ રહેશે. મતદાન યોગ્ય બૂથ જગ્યા પર જઈ અને આપણે ફરજિયાત ત્યાં મતદાન કરીએ એટલી સૌ લોકોને નમ્ર વિનંતી.
તમે કઈ સ્કૂલમાંથી આવો છો?
અમે પ્રાથમિક મિશ્ર શાળા નંબર બે, આમોદ.